નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે આપણી જોડે છે પુલકિત દવે. તેઓ એક આર્ટ ફોટોગ્રાફર છે, બરોડાના વતની છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી જે બરોડા સ્માર્ટ સિટી પ્રોજેક્ટ છે એનો ઘણો અભ્યાસ કરેલો છે એમને, અને જે આ ફ્લડની સિચ્યુએશન થઈ છે એ એમણે જાતે પણ ભોગવી છે, ઘણું નોલેજ ધરાવે છે આ ઇસ્યુ ઉપર. સો પુલકિતભાઈ, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્કાર.
સો પુલકિતભાઈ, ટુ બિગિન વિથ, ત્રણ દિવસ લગભગ થયા કે વરસાદ નથી પડ્યો. આજના દિવસે જ્યારે આપણે વાત કરી રહ્યા છે ફ્રાઈડેના રોજ, તો સ્થિતિ કેવી છે બરોડામાં? હજી પાણી છે, ઓસરી ગયા છે કે શું છે?
હજી પાણી છે, ઘણી બધી જગ્યામાં પાણી ભરાયેલા જ છે. વડોદરા શહેરનો ચોથો ભાગ એવો છે કે જે ખૂબ દયનીય સ્થિતિ છે. ઇલેક્ટ્રિસિટી નથી, ખાવા પીવા માટે એ લોકોને ખૂબ તકલીફ પડી રહી છે. નાના છોકરાઓને હજી સુધી દૂધ નથી પહોંચી શક્યું, વૃદ્ધોને દવાની તકલીફ પડી રહી છે. ખૂબ દયનીય હાલત છે. અને આ લોકોએ આપણે જોઈ શકીએ કે વડોદરા શહેરમાં જે એડજોઇનિંગ પૂર્વથી પશ્ચિમ જે રસ્તા છે એમાં ઘણા બધા ખુલી ગયા છે, પણ હજી પણ સ્ટેશનનું ગરનાળું એમનું એમ જ છે, પેક છે.
એ અલકાપુરી ગરનાળાની તો પ્રોબ્લેમ વર્ષોથી છે, ઇવન નોર્મલ રેનમાં પણ એ ભરાઈ જતું હોય છે. અને કોલાટકર પ્લાન ઇમ્પ્લિમેન્ટ થયો સ્ટેશન, રેલવે સ્ટેશનનું રીડિઝાઇનિંગ વખતે, તે છતાં પણ ગરનાળાની પ્રોબ્લેમ તો સોલ્વ થઈ જ નથી.
બિલકુલ. ના, નથી થઈ. પણ વડોદરા શહેરની એક ત્રણ ઇંચ વરસાદ થાય, પાંચ ઇંચ વરસાદ થાય, દસ ઇંચ વરસાદ થાય, તેર ઇંચ વરસાદ થાય કે વીસ ઇંચ વરસાદ થાય, વડોદરા શહેરમાં પાણી ભરાય છે. આ કોર્પોરેશનનું મિસમેનેજમેન્ટ છે, પ્લાનિંગ અને એક્ઝિક્યુશન છે જ નહીં. ખાલી મોટી મોટી વાતો કરી સ્માર્ટ સિટીના આ લોકોએ બે હજાર સત્તરથી લોકોને એક રોઝી પિક્ચર બતાડ્યું છે. વડોદરા શહેરની જનતા સાથે છેતરી છે, એકચ્યુઅલી વિશ્વાસઘાત કર્યો છે. જે તે ટાઈમે વિનોદ રાવ આવ્યા હતા મ્યુનિસિપલ કમિશનર તરીકે, એમને આ સ્માર્ટ સિટીના એક પ્રોજેક્ટ્સ બધા મૂક્યા અને જે તે ટાઈમે ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં સ્માર્ટ સિટીમાં વડોદરા શહેરનો પણ સમાવેશ થયો અને એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું ચોપન પ્રોજેક્ટ સાથે અલગ અલગ વડોદરા શહેરની સુખાકારી માટે.
રાઈટ.
વડોદરા શહેરની સુખાકારી માટે એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પણ મારે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ત્રેવીસો ને પચાસ કરોડનું આ એક કૌભાંડ છે કે સ્માર્ટ સિટીમાંથી જે સેન્ટ્રલ ફંડ આપવામાં આવ્યું છે એ લોકોએ એ લોકોનો દુરુપયોગ કર્યો છે.
જી.
અને બે હજાર સત્તરથી લઈને બે હજાર ચોવીસ સુધી જેટલા પણ મેયર આવ્યા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આવ્યા, મ્યુનિસિપલ કમિશનર આવ્યા, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર આવ્યા, સભા સેક્રેટરી, એન્જિનિયરિંગ વિભાગ, IT director, આ બધાએ આ લોકોની લાણી કરી છે. આ આ લોકોએ જે ગ્રાન્ટ આપવામાં આવી હતી એમાં એ લોકોએ એવું કહ્યું છે કે અમે લોકોએ વડોદરા શહેરના જે સ્માર્ટ સિટીના પ્રોજેક્ટ છે એ બધા જ અમે લોકોએ ફૂલફિલ કરી નાખ્યા છે, બધા ગ્રાન્ટ્સ અમે ફૂલફિલ કરી નાખી છે, પણ ઓન રિઝલ્ટ આજે એ શૂન્ય છે. કોઈ વસ્તુ આપણે જોઈ શકતા નથી. હું આ મંચથી તમને એટલું કહીશ કે કોઈ વસ્તુ જોઈ નથી શકતા આપણે.
સો યા જી, અને the latest ઉદાહરણ ઇઝ કે ત્રેવીસો પચાસ કરોડ જો એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે એ ખર્ચાઈ ગયા છે, તો એનું નિષ્કર્ષ આ ફ્લડના રૂપે આવે એ તો બહુ જ ખોટી વસ્તુ છે. અને જો આ ત્રેવીસો પચાસ કરોડ જો ખર્ચાયા હોય એકચ્યુઅલી, તો બરોડાની આવી દયનીય દશા થવી જ ન જોઈએ.
બિલકુલ બિલકુલ, કારણ કે આમાં વસ્તુ શું છે કે મ્યુનિસિપલ કમિશનરને પોતાનો ઈગો છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને પોતાનો ઈગો છે, એ લોકો મન ફાવે મન મરજી પ્રમાણે એ લોકોએ આ વસ્તુ કરી. ખરેખરમાં બસો ને અગિયારની સપાટી હતી જ્યારે આજવાની, ત્યારે એ લોકોએ ધીરે ધીરે પાણી છોડ્યું હોત તો આજે આપણે લોકો આટલો પ્રોબ્લેમ ફેસ ના કરી શક્યા હોત, કરોડોનો નુકસાન ના થઈ શક્યું હોત. આજે હરણી, સમા, વેમાલી સાઈડ તમે જોશો, કલાલી સાઈડ, માંજલપુર જેવા અમુક તો એવા નવા એરિયા છે કે જ્યાં પાણી કદી ભરાયા નતા ને એવી રીતના પાણી ભરાયા છે.
એબ્સોલ્યુટલી.
અને અમુક જગ્યા પર જ્યાં જમીન હતી ત્યાં આ ચોક્કસ બિલ્ડરો અને રાજકારણીઓની એક મિલીભગતના કારણે આરસીસી ના ઉપર બાંધકામ કર્યું, આ આપણી જે જમીન હતી એ લોકોનો ધંધો કરી નાખ્યો, એના કારણે આ બધું બ્લોકેજ થઈ રહ્યું છે. આરસીસી ના પુરાણના કારણે, વરસાદી કાંસ ઉપર બાંધકામ કરવાના કારણે આ પાણી જતું નથી, સ્ટક થઈ રહ્યું છે. એટલે આ માનવ સર્જિત પૂર છે, હું તો આપને આ મંચથી કહીશ.
જી, પણ મને પુલકિતભાઈ એ જણાવો કે ત્રેવીસો પચાસ કરોડમાં વિશ્વામિત્રીનું રિજુવિનેશનની વાત કે ડિસિલ્ટિંગની વાત ન આવે, જ્યારે કે when you are also talking કે ફ્લડ્સને આપણે ટેકલ કરવું પડે, દર વર્ષે વરસાદ આવે છે ને ઘણી વખતે you know કાંઠા વિસ્તારના ઘરોમાં પાણી આવે છે, પણ આ વખતે તો દાંડિયા બજારથી લઈને ઓલ્ડ પાદરા રોડ અને કયા કયા એરિયાઝમાં કે મારો જન્મ બરોડામાં થયો તો મેં કદી જોયું નથી કે આ રીતે બરોડા ફ્લડ થયું હોય.
બેઝિકલી બે હજાર ને નવમાં હું એટલું કહીશ કે બાલુ શુક્લ મેયર હતા ત્યારે નવ કરોડ લગભગ ખર્ચાયા હતા. એમને વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે ફાળવણી થઈ હતી, એમના એમને કહી હતી, રજૂઆત કરી હતી ને ફાળવણી પણ થઈ હતી. દર વખતે જ્યારે પણ બજેટ આવે છે ત્યારે વિશ્વામિત્રીનું ફેબ્રુઆરી મંથમાં કોર્પોરેશનના બજેટમાં કંઈક ને કંઈક પ્રોજેક્ટ મુકાતા હોય છે. બ્યુટિફિકેશનની વાત આવે, શુદ્ધિકરણની વાત આવે, પણ મારે બહુ દુઃખ સાથે કહેવું પડે છે, મને તો એ ખબર છે કે જ્યારે બે હજાર ને નવમાં આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ થઈ, એક દસ કરોડ રૂપિયા અપાયા ત્યારે તાજમાં મોટું એક ફંક્શન પણ થયું હતું અને બાલુ શુક્લ અને બીજા બધા કોર્પોરેશનના બહુ બધા અધિકારીઓ ત્યાં પધાર્યા હતા. ત્યારબાદ જેટલી પણ બોડી આવી છે એ લોકોએ પૈસા માંગ્યા જ છે, પણ જરા વિશ્વામિત્રીનું કોઈ બ્યુટિફિકેશન નથી થયું, શુદ્ધિ નથી થઈ, કારણ કે વિશ્વામિત્રીની આસપાસ અમુક હોટલ બિલ્ડર લોકોએ ત્યાં દબાણ કર્યા છે. નથી આ લોકો એની અંદર ડીપલી અમુક વસ્તુનું એક્ઝિક્યુશન કરી રહ્યા. ખરેખરમાં હું એટલું કહીશ કે દસ બુદ્ધિજીવી જે એન્વાયરમેન્ટ સ્પેશિયાલિસ્ટ છે એમની કદી એ લોકોએ મદદ નથી લીધી કે આને કઈ રીતે આપણે સરસ પ્રોજેક્ટને ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ અને વિશ્વામિત્રીના પ્રોજેક્ટને કઈ રીતે સરસ સુંદર આયોજન કરી શકીએ.
જી. સો દર્શક મિત્રોને આ ઘડીએ એ જણાવવાનું રહે કે વિશ્વામિત્રી નદી એ બરોડાની વચ્ચોવચ્ચથી ગુજરે છે અને આજવા સરોવર જે બરોડાને પાણી સપ્લાય કરે છે અને બીજો પાણીનો સ્ત્રોત છે મહીસાગર. તો આજવાથી જે પાણી ઓવરફ્લો થતું હોય છે એ વિશ્વામિત્રી નદીમાં આવે છે અને હાલ જે પ્રોબ્લેમ છે એ વિશ્વામિત્રી ના ઓવરફ્લોના કારણે થયેલો છે. એની ઉપર કન્સ્ટ્રક્શન્સ થઈ ગયા છે, ડીસિલ્ટિંગ નથી થયું તે કારણે થયું છે. અને પુલકિતભાઈ, બીજું એ જણાવવાનું કે વર્ષોથી એઝ you said કે આપણે વિશ્વામિત્રીના રિજુવિનેશનની વાત સાંભળી છે, there are સારા એવા you know એન્વાયરમેન્ટના એક્સપર્ટ્સ, એ લોકો ઘણું કામ કરે છે, you know કોર્ટમાં ગયા છે, પણ તે છતાં કશું નથી થયું. અને જ્યારે નરેન્દ્ર મોદી ફર્સ્ટ ટાઈમ લોકસભા લડ્યા, ઓકે, સો એ બરોડાથી લડ્યા હતા અને પછી એમણે વારાણસી પ્રિફર કર્યું હતું કે હું ત્યાંથી રેપ્રેઝેન્ટ કરીશ, લોકસભામાં જઈશ. તો ત્યારે જ્યારે બરોડા લડવા આવ્યા ત્યારે એમણે એવું કીધું હતું ટિપિકલી કે મને વિશ્વામિત્રીએ બોલાવી છે. હવે આટલા વર્ષો થઈ ગયા, કોઈએ ધ્યાન નથી આપ્યું, ચીફ મિનિસ્ટર બદલાઈ ગયા, હવે તો તેઓ પ્રાઇમ મિનિસ્ટર પણ છે. જી.
જી, એક વાત આપની બિલકુલ સાચી છે. એમને એવું કહ્યું હતું કે વિશ્વામિત્રીએ બોલાવી છે, પણ આ શું છે કે કોઈ પણ નામને યુઝ કરીને તમે એવું ના કહી શકો કે કલાનગરી વડોદરા, તો ભાઈ કલાનગરી વડોદરામાં બોલાવ્યું હોય તો કલાનગરી વડોદરામાં કોર્પોરેશનની આર્ટ ગેલેરી પણ નથી અને થિયેટર હતા એ પણ નથી. તો આ તો બધા યુઝ કરતા જ આવ્યા છે નામ. પણ જ્યારે વિશ્વામિત્રી શુદ્ધિની વાત આવતી હોય, વિશ્વામિત્રીના વિકાસની વાત આવતી હોય, તો હું એટલું કહીશ કે વિશ્વામિત્રી પ્રોજેક્ટને ટિશ્યુ પેપરની જેમ વાપરવામાં દર વર્ષે આવે છે. અમુક મળતિયાઓ, અમુક નેતાઓ આના ઉપર જે આપેલી ગ્રાન્ટ છે કે ફાળવણી છે એના ઉપર એ લોકોએ થૈયા કર્યા છે, પૈસાને હોૈયા કર્યા છે અને એમની સાત પેઢી સુધીના તરભાણા ભરી નાખ્યા છે આ લોકોએ આ ગ્રાન્ટના નામે.
આજે સરકારે ફાળવણી કરી છે, ગઈકાલે જ આપ જોઈ શકો કે બારસો કરોડની વાત કરી રહ્યા છે. હું એ કહીશ કે આના ઉપર ખરેખર આ લોકોએ આ જે હકીકતમાં વડોદરામાં પૂર આવ્યું, પૂરની જે તકલીફ છે એના કરતા આ લોકોને નેતાઓને બારસો કરોડમાં રસ હતો.
એમાં સો વસ્તુ એ છે કે હવે બારસો કરોડ ફાળવ્યા છે, બરાબર છે?
દુઃખ એ વસ્તુનો થાય છે.
અને આપે અગાઉ જેમ કીધું કે you know બોટલનેક્સ દૂર નથી થઈ શક્યા, કારણ કે ઘણી જગ્યાએ હોટલ્સ છે, બીજા કોમ્પ્લેક્સીસ છે. તો હવે આ બારસો કરોડનો કઈ રીતે ઉપયોગ થશે? કારણ કે આ બધા જ્યારે જો બોટલનેક્સ આપણે હટાવીએ નહીં તો પછી આગળ કઈ રીતે વધાશે?
આ બેઝિકલી મેટર કોર્ટમાં પણ ગઈ છે. અમુક કહેવાતા બાલાજી અઘોરા જેવી સાઇટ જે વિશ્વામિત્રીના કાંઠા ઉપર થઈ છે, રાત્રિ બજાર છે, સયાજી હોટલ છે, દર્શનમ અપાર્ટમેન્ટ છે, આ બધા નડતર રૂપ જે બધી સાઇટ્સ ને હોટલ છે, અમુક બિલ્ડર લોકોની છે, એમાં ઘણું બધું તોડવું પડે અને આપણે પીઆઈએલ પણ દાખલ કરવી પડે.
જી, રાઈટ,
ઘણા લોકોએ એમની પોતપોતાની રીતે ટ્રાય કર્યો છે, એક્ટિવિસ્ટોએ ટ્રાય કર્યો છે, પણ એક કળ આ હોય, એ કળ પ્રમાણે જવું પડે. અને હું તો મેક્ઝિમમ વડોદરાના લોકોને કહીશ, જાગૃત નાગરિકને કહીશ કે તમે મેક્ઝિમમ પીઆઈએલ કરશો તો આ વસ્તુની વડોદરા શહેરની વાસ્તવિકતા અને સત્ય હકીકત બહાર ખબર પડશે અને કરવી જ પડે. બોટલનેકની તમે વાત કરી એ બિલકુલ સાચી વસ્તુ છે, પૈસા આવ્યા છે પણ કોઈ પ્લાનિંગ છે જ નહીં, એ લોકોને મન ફાવે. બાલુ શુક્લએ આજે સોશિયલ મીડિયા ઉપર એ બારસો કરોડનો જસ લઈ રહ્યો છે, પણ ઇમ્પ્લિમેન્ટ કરવા માટે કઈ રીતે કરીશું, એક્ઝિક્યુશન કઈ રીતે કરીશું, એને પ્રેસ મીડિયાને કદી શેર નથી કર્યું. કઈ કમિટી માટે વડોદરા શહેરની નામાંકિત એક ફોર સ્ટાર હોટલની અંદર બાલુ શુક્લા વડોદરા માટે ટીમ વડોદરાના નામની એક બોગસ કમિટી ઊભી કરીને જે એમની વાહવાહી કરતા હોય, જે નેતાઓ વાહવાહી કરતા હોય, જે કલાકારો વાહવાહી કરતા હોય, જે પ્રેસ મીડિયા વાળા વાહવાહી કરતા હોય, જે નેતાઓ વાહવાહી કરતા હોય, એ લોકોને બોલાવીને ફંક્શન કરે છે કે વડોદરાનો વિકાસ કેવી રીતના થાય.
જી,
સાચો વિકાસ અગર જો તમે એ તે ટાઈમે તમે પ્લાનિંગ સાથે કર્યો હોત તો મારી વડોદરા શહેરની જનતા આજે આ વસ્તુ એમને ફેસ ના કરવી પડતી હોત. પણ હું માવો અને મંગળદાસ નક્કી કરે એ પ્રમાણે એ લોકોનું ચાલે છે. આ લોકોએ કોઈ પણ સ્ટેટ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટ હોય, સ્ટેટ લેવલની કે સ્માર્ટ સિટીની ગ્રાન્ટ હોય, આ લોકોએ હોઈયા કરી નાખ્યા છે. મેં પોતે હું ફરિયાદી રહ્યો છું અને મેં સેન્ટ્રલ અને સ્ટેટ વિજિલન્સ ઇન્કવાયરી બેસાડી છે. બલકી મારી ઇન્કવાયરીના ભાગરૂપે હાલ પોલીસના ઉપર કેસ પણ થયો છે અને લાગતા વળગતા ડિપાર્ટમેન્ટમાં મેં નિવેદનો પણ આપ્યા છે અને હાલ એ પ્રક્રિયા ચાલુ જ છે.
ઓકે. સો પુલકિતભાઈ, મને એ જણાવો કે અત્યારે હાલ કયા વિસ્તારોમાં પાણી છે, ભરાયેલું છે હજી, અને શું કારણ છે કે હજી ઓસર્યા નથી નીર?
એનું કારણ એ છે કે આરસીસી ના ઉપર જે બ્લોકેજ છે, અમુક જગ્યાથી જે વરસાદી કાંસો જતી હતી, જૂની કાંસો જે મગરા હતા કે જ્યાંથી પાણી જતું હતું, એ જગ્યા ઉપર બિલ્ડરોએ ચોક્કસ નેતાઓ સાથેની સાંઠગાંઠ સાથે સાઇટો ઊભી કરી નાખી. સાઇટો ઊભી કરી નાખી, એમાં ઇન્ટિરિયર ને બિલ્ડિંગ ને બધું બહુ સરસ આપણને બધું જે તે ટાઈમે લાગે, પણ મૂળ પાણી પાણી પાણીનો નિકાલ ક્યાંથી થાય છે એ વસ્તુ નથી વિચારતા.
બરાબર.
પાણીનો નિકાલ એ મહત્વનો હોય છે. હવે આજે પાણીનો નિકાલ જ ન થઈ શકતા હોય, રોડ ઉપર અત્યારે અમુક જગ્યા પર ઘૂંટણ સુધીના પાણી હજી પણ ભરાયેલા છે. અમુક જગ્યા પર રોડ જે હતા એ રોડ ને તમે રોડના ઉપર રોડ કાર્પેટિંગ કરીને એ લેયર વધારે પડતો જાડો થઈ જાય તો એડજોઇનિંગ સોસાયટીઝ જે છે એ નીચે થઈ જાય, એટલે રોડનું પાણી સરીને નીચેની એડજોઇનિંગ સોસાયટીઝમાં પાણી ભરાઈને પછી ઘરોમાં પાણી આવે.
હમ ઓકે, સો અને તમને શું લાગે છે?
સો આ આ એટલે આ રોડ અને એડજોઇનિંગ સોસાયટીની વચ્ચે કાંસ જતી હોય છે, જેને કહેવાય વરસાદી કાંસ. એ વરસાદી કાંસ આ લોકોએ સિમેન્ટથી ભરી નાખી, એના ઉપર પેવિયટ બ્લોક્સ લગાડી નાખ્યા અને ત્યાં પેવિયટ બ્લોક્સ તો કે કોના, તો કે પેલા એક્સવાયઝેડ એરિયાના કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી આપણે કર્યા છે કે એમએલએ ની ગ્રાન્ટમાંથી કર્યા છે.
રાઈટ, જી,
તો this is not right, એટલે that's what I feel.
okay, Absolutely. અને કમિંગ બેક ટુ વિશ્વામિત્રીનો મુદ્દો કે તમારી દ્રષ્ટિએ you know આટલા વર્ષોથી પૈસા સ્પેન્ડ જ નથી થયા, રાઈટ?
Yeah
તો are you confident કે આ વખતે આ બારસો કરોડ એકચ્યુઅલી વપરાશે?
ના, નહીં વપરાય. આ લોકો થોડું ઘણું જ ખાલી પ્રયત્ન કરશે, બાકી હું લખીને આપું કે આમાં પણ ખાઈકી જ હશે, જે વર્ષોથી પ્રથા ચાલતી આવતી છે. કારણ કે કોર્પોરેશન અને નેતાઓ, હું તમને આ મંચથી કહીશ કે રસ્તા ઉપર આપણે કચરો નાખ્યો હોય ને અને કૂતરું લાર ચાટતું આવે ને એવી રીતના નેતાઓ આવે છે. જે જગ્યા પર પૈસા જોયા નહીં અને જે નેતાઓએ પૈસા આપ્યા છે ત્યાં વડોદરા શહેરના એમએલએ હોય, મેયર હોય કે શાસક પક્ષનો નેતા હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, એન્જિનિયરિંગ હોય કે ટીડીઓ હોય, આ બધા લોકો મધમાખીની જેમ આ લોકો ફરતા હોય છે.
ઓકે ઓકે. અને પુલકિતભાઈ, તમે લાઈક ત્રીસ વર્ષથી બરોડામાં, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બીજેપીનું શાસન રહ્યું છે. માંડ એકાદ વખત દલસુખ પ્રજાપતિને બાદ કરતા મને યાદ નથી કે કોઈ એમએલએ પણ ચૂંટાયો હોય કોંગ્રેસનો. એ કદાચ પાદરાથી હોઈ શકે, પણ બરોડા પ્રોપરથી તો હું યાદ કરું છું એ પ્રમાણે તો નથી જ. તો બીજેપીના એમએલએઝ રહ્યા છે, બીજેપી એમપીઝ રહ્યા છે આટલા વર્ષોથી, તો તમારા યાદશક્તિ મુજબ, તમારા એક્સપિરિયન્સ મુજબ એમાંના એક પણ કોઈ વ્યક્તિએ વિશ્વામિત્રી માટે કામ કર્યું છે કે એમની ફંડમાંથી એની ફાળવણી થઈ છે?
લાઈક મને ખબર છે કે હું ફાળવણી માટે તો ના કહી શકું, પણ હું એટલું કહી શકીશ કે જે લોકોએ વડોદરા શહેર માટે આજવા વખતે બહુ સરસ સુંદર કામ કર્યું હોય એ હું આ મંચથી શેર કરીશ. એ ગાર્ડન ડાયરેક્ટર મોહનભાઈ પટેલ હતા કે જેમને વડોદરા શહેર,
એબ્સોલ્યુટલી યસ. ત્યારે હું કોર્પોરેશનનું reporting કરતી.
he is Jain person, અને વડોદરા શહેરનું વિકાસ એમને દેખાઈ રહ્યું હતું. જ્યારે બસો ને અગિયારની સપાટી થતી હતી ત્યારે એ કમાટી ગાર્ડન ગાર્ડન ડાયરેક્ટર હતા, ત્યારે ટીમ સાથે રાતો રાત ત્યાં રહેતા હતા અને એ ચિંતા કરતા કે વડોદરા શહેરને શું તકલીફ પડશે. એમને બ્રોડ વિઝન હતું. એ મોહનભાઈ પટેલ હી સ્ટીલ અલાઈવ, અને એમની સાથે બે દિવસ પહેલા જ મારે પણ વાત થઈ હતી, મારે ફેમિલી ટર્મ્સ છે, એમને એમનો એક્સપિરિયન્સ શેર કર્યો અને રૂવાટા ઊભા થઈ ગયા.
જી.
એમને પણ એમને વડોદરા શહેરની મ્યુનિસિપલ કોર્પોરેશનનો બળાપો કાઢ્યો કે આ રોંગ ડિસિઝન હતું. બસો ને અગિયારની સપાટી અગર જો ધીરે ધીરે કરીને પાણી છોડ્યું હોત તો મારી વડોદરા શહેરની જનતાને આટલી તકલીફ ન પડી હોત, આટલા બધા ઝાડો ના પડ્યા હોત, આટલા બધા પશુ પક્ષીઓનું મોત ના થયું હોત. વડોદરા શહેરનો જૂનામાં જૂનો આ બગીચો જે સર સયાજીરાવ ગાયકવાડનું સયાજી બાગ જે કહેવાય છે, એટલા જ વર્ષો જૂના અમુક તો ઝાડ છે એ પણ જળવાઈ રહ્યા હોત ને આવી રીતના પડી ના રહ્યા હોત, મારા પશુ પક્ષીઓનું મોત ના થયું હોત. એમની એવી બધી ભાવનાઓ હતી જે અમે સાંભળીએ છીએ, હજી પણ રૂવાટા ઊભા થાય છે. એટલે એવો માણસ જે હતો એ મોહનભાઈ પટેલ હતા.
પુલકિતભાઈ, યા જી. સો અત્યારે you know ખૂબ જ દુઃખદ વાત છે કે you know પશુ પક્ષીઓના પણ મૃત્યુ થયા છે, ઝાડ પડી ગયા છે, પણ જ્યારે you know અત્યારે પાણી ઓસર્યા ત્યારે બોડીઝ મળી રહી છે, ત્યારે આ બધું તો ગણતરીમાં જ નથી આવતું.
બિલકુલ.
અને બીજી એક દુઃખની વાત એ છે કે સયાજીરાવના વિઝનથી સ્થપાયેલી આ નગરી છે, ઓકે, સંસ્કારી નગરી કહેવાય છે અને ખૂબ જ અભ્યાસુ લોકો ત્યાં રહે છે, વસે છે.
યા યા
અને મને ગર્વ છે કે હું મારો જન્મ પણ બરોડામાં થયો હતો. પણ એ સાથે દુઃખ પણ થાય છે કે ફક્ત થોડા ગણ્યા ગાંઠ્યા એક્ટિવિસ્ટો આના માટે કામ કરતા હોય, લડત આપતા હોય, તે છત તે છતાં લોક જુવાળ કેમ નથી થતો બરોડામાં?
એનું કારણ છે કે અમુક એક્ટિવિસ્ટ છે ને એ લોકો તોડબાજ છે. એ લોકો ફક્ત ને ફક્ત કોઈ પણ સાઇટ જોઈએ ત્યાં એ લોકો એક્ટિવિસ્ટના નામે એ લોકો બહાર બધું આરટીઆઈ કરે ને પછી એ લોકો નોટિસ આપે ને પછી સેટલમેન્ટ કરતા હોય. એવી રીતના જ અમુક નેતા પણ છે.
ઓકે.
પણ સાચા એક્ટિવિસ્ટ એવા છે કે જે લોકો પોતાના સ્વખર્ચે પહેલેથી છેલ્લે સુધી ફરિયાદી રહ્યા હોય, ડિપાર્ટમેન્ટને સાચી સચોટ જાણકારી આપતા હોય. ફરિયાદી પહેલા તો કોણ બને કે જ્યારે હંડ્રેડ પર્સન્ટ ક્લીન ચીટ સાચા. પૈસા કોણ ખર્ચે? જ્યારે સ્વ ખર્ચે જ્યારે તમે ફરિયાદી બનતા હો અને જ્યારે એમને જવાબ આપવાનો વખત આવે ત્યારે એ લોકો પ્રેઝન્સ ઓફ માઇન્ડ સાથે એ લોકો જતા હોય છે. એવા એક્ટિવિસ્ટ એ સાચા એક્ટિવિસ્ટ કહેવાય. વડોદરા શહેરમાં અત્યારે મેજોરિટી એ તોડબાજ એક્ટિવિસ્ટો છે, જે લોકો અમુક શાસક પક્ષના નેતા હોય કે વિરોધ પક્ષના નેતા હોય, એ લોકોએ ઊભા કરેલા અમુક આરટીઆઈ એક્ટિવિસ્ટ છે ને એ સભાયા સેક્રેટરી, વડોદરાના જે મ્યુનિસિપલ સેક્રેટરી છે એની કચેરીમાં એ લોકો બેઠા રહે છે.
Right. Okay. હમ ઓકે.
એટલે આ લોકોની મિલીભગત છે.
અને જી, so you mean to say કે લોક જુવાળ નહીં જાગવાનું કારણ આ હોઈ શકે?
બિલકુલ, કારણ કે હવે હું તો એવું કહીશ કે અમુક એવા યુથ ખરેખરમાં સારા બુદ્ધિજીવીઓ અગર જો ઊભા થાય ને જે તે ફિલ્ડના નિષ્ણાંત હોય ને એ લોકો આ વસ્તુના એક્ટિવિસ્ટ તરીકે પહેલેથી છેલ્લેથી ફરિયાદી બને, એમના એમને જે જે ડિપાર્ટમેન્ટમાં ઇન્ક્વાયરી કરી છે ફાઇટ કરે, પોતે એચએમ સર સુધી કે સીએમ સર સુધી પોતાની વેદના રજૂ કરે, તો that would be a right thing કે એ પબ્લિક્સ વોઇસ કહેવાય. They are the real activist.
okay.
Social media પર કામ કરો છો, વસ્તુ બરાબર છે, એમને એમનું ભાવના વ્યક્ત કરી છે, પણ એ સીમિત છે. પણ પેપર વર્ક કરવું તો એક લડાઈ છે કે આજે મેં પાંચ વર્ષ રોજના બે કલાક મારા વડોદરા શહેર માટે, સ્માર્ટ સિટી માટે હું ફરિયાદી રહ્યો છું, મારા પોતાના સ્વ ખર્ચે લડું છું.
રાઈટ.
સીએમ ઓફિસ, એચએમ ઓફિસમાં કે ભાઈ ડીજીપી ઓફિસમાં જવું કે એક્સવાયઝેડ સેન્ટ્રલ સ્ટેટ વિજિલન્સમાં જ્યારે બોલાવે ત્યારે મારે નિવેદન આપવા જવું પડે તો હું જઉં તો that is something કે મેં ફાઈવ યર્સ એની માટે ભોગ આપ્યો છે. એવી રીતના યુથે ઊભા થવાની જરૂરત છે. આવી રીતના લુકા લફંગા જે તોડબાજો બધા છે વડોદરા શહેરનું, આવી રીતના ધનોત પનોત કાઢે તે વસ્તુ ખોટી કહેવાય.
ઓકે. અને પુલકિતભાઈ, હમણાં બે દિવસ પહેલા એવું જોવા મળ્યું કે પૂર આવ્યું ત્યારે આપણા બે મિનિસ્ટર્સ આવ્યા ડમ્પર ઉપર, વિજયભાઈ જોડે, જે શહેર પ્રમુખ છે ભાજપના, એમની જોડે ડમ્પર ઉપર જોવા મળેલા અને સ્માઇલિંગ ફેસીસ હતા તેઓના. એ પછી હર્ષભાઈ સંઘવી આવીને ગયા, પણ તે છતાં આ બધું થાય છે તો કોર્પોરેશનના અધિકારીઓ કે શાસક પક્ષ આટલા વર્ષોથી કોઈને તે એકાઉન્ટેબલ નથી. લોકો આટલું ટેક્સ આપે છે અને ગરીબ વ્યક્તિ તો પોતાની વ્યથા રજૂ કરી શકે છે, પણ જે મિડલ અને હાયર મિડલ ક્લાસ છે એ લોકોના ઘરે પણ ડેમેજીસ થયા છે. તો આ કેશ ડોલ્સ અને એ બધું સર્વે કરીને તમને લાગે છે કે કોકનું એક ફ્રીજ એક લાખ રૂપિયાનું બગડી ગયું હોય તો સરકાર એને એક લાખ રૂપિયા આપવાની છે?
આ બધું એક પોલિટિકલ સ્ટન્ટ છે કે આવું ને આવી રીતના બેસીને જવું ને ખોટા વાયદા વચકા કરવા. હકીકતમાં જોવા જઈએ તો આ લોકોએ ફક્ત ને ફક્ત એ જ મિનિટે જ્યારે બે મિનિસ્ટરો આવ્યા છે, બીજા દિવસે આપ જોશો ગઈકાલે કે એચએમ સર અને સીએમ સર આવ્યા હતા, ખરેખરમાં એ જ મિનિટે કોઈ ટીડીઓને તમે ટર્મિનેટ કરો, સસ્પેન્ડ કરો, જે તે કોઈ અધિકારીએ મ્યુનિસિપલ કમિશનરના ઉપર નોટિસ ઠોકાવડાવો, મેયર ઉપર કે કોઈ મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવના સમયમાં અમુક વસ્તુ થઈ હતી અને વિનોદ રાવ પોતે આવ્યા હોય, જે પોતે કૌભાંડી હોય, જે સ્માર્ટ સિટીની અંદર ફરિયાદી હોય, જેને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની અંદર એ કૌભાંડોમાં રહ્યો હોય, એસીબીમાં જેનું ઇન્વેસ્ટિગેશન ચાલતું હોય, ખાતાકીય તપાસ ચાલતી હોય, એવા લોકોને તમે અહીંયા મૂકો છો. એવી જે ગોર જે કલેક્ટર હતા એ ઓએસડી છે અત્યારે, એવા લોકોને તમે મૂકો છો. તમે જે તે ટાઈમના વ્યક્તિને on the spot triple C માંથી ટર્મિનેટ કે સસ્પેન્ડ કે ઇન્ક્વાયરીનું ઓર્ડર આપ્યો હોત તો વડોદરા શહેરની જનતાને હકીકતમાં જસ મળત. આ એક લાખ વાળી વાત તો ઠીક છે, રૂવાટા ઘર ઘરના લોકોના અમે સાંભળીએ છીએ કે વોશિંગ મશીન ગયા, ફ્રીજ ગયું, ફર્નિચર, બેડ, આ તે કરોડોનું નુકસાન થયું છે, પણ તમે ટર્મિનેટ કે સસ્પેન્ડ કરો કે ઇન્ક્વાયરી કરો ને તો વડોદરા શહેરની જનતાને હકીકતમાં એમને એમને એક વસ્તુનું આશ્વાસન જેવું મળ્યું હોત. હું તો એવું કહીશ આ મતથી.
જી, અને પુલકિતભાઈ, you know અમારા વ્યુઅર્સ માટે જણાવશો આ ટ્રિપલ સી શું છે?
ટ્રિપલ સી એક સિટી કંટ્રોલ કમાન્ડ સેન્ટર છે જે વડોદરા શહેરમાં બદામડી બાગ સ્થિત આવેલું છે. એની અંદર મોનિટરિંગ બધી વસ્તુનું થાય છે, જેમ કે સીસીટીવીમાંથી આપણે અમુક ફૂટેજીસ જોઈ શકતા હોઈએ છીએ, પછી ટ્રાફિક અવેરનેસ છે, પછી સાથે જે તે એરિયાની અંદર મોનિટરિંગ થઈ શકે. અને સીસીટીવી કેમેરાના ઘણા બધા એ લોકોના જે તે ટાઈમે યોજનાઓ હતી કે જેમ કે કચરાના જે અમુક ટેન્કર્સ છે કે કંઈ પણ હોય એ વિશ્વામિત્રીની આસપાસ કોઈ ઠાલવતું હોય કે કોઈ કચરો નાખતો હોય તો એને વીડિયો કે ફોટોગ્રાફથી, ફૂટેજથી આપણે પકડીને એની નંબર પ્લેટ કેચ થઈ શકે ને એને નોટિસ આવી શકે. અને વડોદરા શહેરની સેફટી માટે અમુક ગવર્મેન્ટ ઓફિસીસ છે, રસ્તા છે, પબ્લિક પ્લેસીસ છે, આ બધી જગ્યામાં એનું મોનિટરિંગ થઈ શકે એની માટેનું આ એક મોનિટરિંગ સેન્ટર છે, સિટી કંટ્રોલ કમાન્ડ સેન્ટર, જે IT director under આવે છે. અને સાથે એની અંદર એડજોઇનિંગ અમુક બીજા પ્રોજેક્ટ્સ પણ છે કે જેમ કે ડોર ટુ ડોર વેન્સ જતી હોય જે કચરો કલેક્ટ કરવા માટે, એ એની અંદર જીપીઆરએસ સિસ્ટમ ફિટ કરવામાં આવે એટલે એની રાઈટ ટ્રેક તમને ખબર પડતી હોય છે કે વેન્સ નીકળી, ક્યાંથી નીકળી અને એનું જે હબ સ્ટેશન જે છે, એટલે ફોર ઝોન જે આપવામાં આવ્યા છે, એના ઉપરથી એ ટ્રેક થાય છે કે whether he is on a right track or not.
ઓકે, જી
એટલે આ બધી વસ્તુ સિટી કંટ્રોલ કમાન્ડ સેન્ટરમાં કામ થતું હોય છે.
રાઈટ. ઓકે. અને પુલકિતભાઈ, હું પર્સનલી નહોતી આવી શકી આ ફ્લડ્સ વખતે, પણ એવું જાણવા મળ્યું છે કે જે શાસક પક્ષના હોદ્દેદારો છે કે even for that matter municipal commissioner, તે બધા ફિલ્ડમાં જવાના બદલે સીસીસી પર બેસીને મોનિટરિંગ કરતા હતા. તમારી દ્રષ્ટિએ આવી રીતે ફિલ્ડમાં નહીં જવું, જ્યારે કે લોકોને ખરેખર તમારી જરૂર છે, એ કેટલું વ્યાજબી છે?
આપે બહુ સાચી વાત કહી અને મુદ્દાની વાત છે કે જ્યારે ફ્લડ આવ્યું છે તો તમે પ્રતિનિધિ તરીકે તમે એક રિસ્પોન્સિબલ મેયર છો કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છો કે એમએલએ છો, તમે લોકોએ ફિલ્ડમાં પાણીમાં તમે જ્યાં સુધી ચાલીને લોકોને મળશો નહીં, એમને આશ્વાસન નહીં આપો, ત્યાં સુધી કશી વસ્તુ પોસિબલ છે જ નહીં. ટ્રિપલ સીમાં બેઠા બેઠા, એસી ચેમ્બરમાં બેઠા તમે ખાલી વોટર લેવલ્સ જોશો આજવાના કે વિશ્વામિત્રીના કે બીજા બધા બ્રિજીસના, આ એક ડેસ્ટિનેશન મીટિંગ હબ થઈ ગયું હતું. ચીફ ફાયર ઓફિસરે ત્યાં જ સમય કાઢ્યો છે, એ લાઇઝનિંગ વર્ક કરતો હતો.
Okay.
સાહેબો આવતા હતા તો નાસ્તા ને ચા ને એ લોકોના અલગ પ્રોજેક્ટ્સની વાતો થતી હતી. He was least bothered કે ક્યાં શું થઈ રહ્યું છે.
Okay.
વાસ્તવિકતા એ છે, હું આ મંચથી કહીશ કે આ લોકોની નેગ્લિજન્સી, આ લોકોએ ત્યાં લોકોને પાણીમાં જઈને મળવું જોઈતું હતું. તમે મળશો જ નહીં તો શું કામ?
Okay.
આ સમયગાળામાં સૌથી સર્વશ્રેષ્ઠ કામગીરી જેમને કરી હોય ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ જેવા વ્યક્તિ, કે જે લોકો ફિલ્ડ પર રહ્યા, લોકોને અલગ અલગ એરિયામાં ટ્રેક્ટર લઈને ગયા, અન્ન પહોંચાડ્યું. અત્યાર સુધી એ ટ્રિપલ સીમાં દેખાય જ નહીં. Three days standing committee chairman, mayor, chief fire officer, અમુક એમએલએ બાલુ શુક્લ જેવા, કેવું રોકડિયા જેવા, એ શો પટ્ટી માટે તમે ત્યાં ટ્રિપલ સી ની અંદર જઈને જલસા માંડતા હતા એસી ની અંદર, કારણ કે એ લોકો કાચના કેબિનની અંદર ને રિવોલ્વિંગ ખુરશીમાં બેઠા બેઠા એ લોકોને આદત પડી ગઈ છે.
Okay.
લોકોને મળશો નહીં ત્યાં સુધી કશું જ નહીં થાય.
Okay. સો પુલકિતભાઈ, છેલ્લો પ્રશ્ન કે as a Barodian and aware citizen, શું આપ આશાવાદી છો કે હવે જ્યારે ખૂબ જ વરસાદ પડે કાં તો આજવા ઓવરફ્લો થાય તો બરોડામાં આવી રીતે ફરી પૂરની સ્થિતિ નહીં સર્જાય?
હું એવું તો ના કહી શકું, પણ આનાથી જાગ્યા ત્યારથી સવાર વડલાઓની કહેવત છે. આના પરથી બધા જ નેતા, કાર્યકર્તાઓ, હાલની બોડી છે, હવે પછી જે ઇલેક્શનમાં જે ઊભા રહેશે કે યુથ છે કે જે પણ એડજોઇનિંગ બોડીઝ છે, એ લોકોને એક શીખ લેવાની જરૂરત છે કે બસો ને તેરની રાહ જોવાની જરૂરત નથી.
જી.
હકીકતમાં આજવાનો જૂનો મેપ કાઢીને જૂના લોકો જે એન્જિનિયર હતા, એક્ઝિક્યુટિવ એન્જિનિયર હતા, જે તે ટાઈમના વ્યક્તિઓ પાસેથી તમે સલાહ લો જે જીવી રહ્યા છે, કે શું એમના સમયમાં શું એવી તમે કાળજી રાખતા હતા કે વડોદરા શહેરમાં તકલીફ નહીં આવે, એમને તમે સાંભળો અને બસો ને અગિયારની સપાટીએ શાંતિથી શાંતિપૂર્વક પાણી છોડવાનું રાખો, જેનાથી વડોદરા શહેરની જનતાને આ તકલીફનો સામનો પાછો ન કરવો પડે ને આવી તકલીફ પાછી ન આવે. કારણ કે વડોદરા શહેરમાં આવી રીતનું જે અત્યારના જે હાલના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ને standing committee chairman doctor Sheetal મિસ્ત્રીએ જે એમની પંડિતાઈ બતાડી છે ને વડોદરા શહેરનું ધનોત પનોત કાઢી નાખ્યું છે, એ બહુ દુઃખદ છે અને હકીકતમાં વડોદરા શહેરની જનતા આ વસ્તુને નહીં ભૂલે.
ઓકે. જી.
ખૂબ દુઃખ થાય છે અમને લોકોને.
ઓકે. પુલકિતભાઈ, thank you vibes of ઇન્ડિયામાં જોડાવા બદલ અને બરોડાની ફ્લડની જે સિચ્યુએશન શા કારણે ઉદ્ભવી છે અને હાલ શું પરિસ્થિતિ છે તે શેર કરવા બદલ thank you very much.
Thank you, thanks a lot.